Ankleshwar માં હાલમાં જ બનેલા રાજપીપળા રોડ ઉપર અવારનવાર ભૂવો પડવાને લઈને અનેક અકસ્માતો થઈ રહ્યા છે, પરંતુ જાડી ચામડીના સત્તાધીશો એવા જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતોમાં વારંવાર તેની રજૂઆત કરવામાં આવી છતાં આ જાડી ચામડીના સત્તાધીશો આ ભૂવાને પૂરવા માટે કોઈ જ પ્રયાસ ન કરતા હોવાથી લોકોમાં રોષ જોવા મળ્યો છે.
Ankleshwar ના રાજપીપળા રોડ સ્થિત પટેલનગર સામે સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગ ઉપર ફરીવાર ભૂવો પડતા વાહન ચાલકો માટે જોખમ ઊભું થવા પામ્યું હતું. જોકે કેટલાક જાગૃત રિક્ષા ચાલકોએ ભૂવાને ઈંટોની મદદથી હંગામી ધોરણે પૂરી દીધો હતો. Ankleshwar ના રાજપીપળા રોડ સ્થિત પટેલનગર સામે સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગ પર ફરીવાર ભૂવો પડતા વાહન ચાલકો માટે મુશ્કેલી તેમજ જોખમ ઊભું થવા પામ્યું હતું. થોડા સમય પહેલા પણ આ માર્ગ ઉપર ભૂવો પડ્યો હતો, જે તે સમયે સ્થાનિક રહીશો અને રિક્ષા ચાલકોએ નાગરિક ધર્મ બજાવી ભૂવો પૂરી દીધો હતો અને ગડખોલ ગ્રામ પંચાયત તેમજ માર્ગ અને મકાન વિભાગનું ધ્યાન દોર્યું હતું, પરંતુ અધિકારીઓના પેટનું પાણી હલ્યું ન હતું. આજે પણ પુનઃ ભૂવો પડ્યો હતો, જેને પણ કેટલાક જાગૃત રિક્ષા ચાલકોએ ઈંટોની મદદથી પૂરી દીધો હતો. સ્થાનિક અને રિક્ષા ચાલકોએ ફરી એકવાર ઈંટો વડે ભૂવો પૂરી લોકોને અકસ્માતથી બચાવવાનો પ્રયાસ કર્યો હતો. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે આ માર્ગનું તાજેતરમાં જ નિર્માણ કરવામાં આવ્યું છે અને આ માર્ગ ઉપર ONGC કોલોની નજીક જ કેટલોક ભાગ કે જ્યાં બોક્સ ડ્રેનેજની કામગીરી કરવામાં આવી હતી, તેના ઉપર પણ ડામર કાર્પેટિંગની કામગીરી ઘણા સમયથી કરવામાં આવી ન હોય, જેને લઈને વાહનોના પૈડાઓની ગતિ પણ ત્યાં થંભી જાય છે અને કેટલીક વાર ત્યાં અકસ્માત સર્જાય છે. એક જેસીબી પાછળ પણ એસટી બસ ઘૂસી જતા ત્યાં જ અકસ્માતની ઘટના થોડા મહિના પહેલા સર્જાઈ હતી. ત્યારે આ માર્ગને દુરુસ્ત કરવામાં આવે તે જરૂરી છે. જો કે આ માર્ગ ઉપર અવારનવાર ભૂવા પડવા બાબતે સ્થાનિકોએ હલકી ગુણવત્તાના કામ અંગેના આક્ષેપો કર્યા હતા.
હું જૈનુલ સમીભાઈ ડડાવાલા, પટેલનગર રહેવાસી. અને આ જે ખાડો પડ્યો છે, આજે 4 મહિનાથી પડ્યો છે, કોઈ પૂરવા માટે આવતો નથી. અમે ગ્રામ પંચાયતમાં પણ રજૂઆત કરી છે, તે છતાં પણ આવીને ખાલી ખાડો પૂરી જાય છે અને યોગ્ય નિકાલ લાવતા નથી. અને નીચે જે પાણીની પાઇપલાઇન ફાટેલી છે, ઘણું પણ પાણી રોજનું રોજ વેસ્ટ થાય છે અને આજ સુધી કોઈ પણ કોઈ વ્યક્તિ યા સાહેબો કોઈ પણ જોવા આવ્યું નથી અને કોઈ પણ બનાવવા આવ્યું નથી. અને ઘણી બધી તકલીફ છે. અમે જાતે હાથે હાથે રહીને ખાડા પૂરીએ છીએ અને પંચાયતમાં કહીએ છીએ, પીડબ્લ્યુડી વાળા પરમિશન આપશે પછી જ કામ કરી શકશે. આજે 4 મહિનાથી કોઈ પણ પરમિશન વગર કામ કરી શક્યા નથી આ લોકો. જેથી અમારે જણાવવાનું કે જલ્દથી જલ્દ આનો નિકાલ લાવે. અને 2થી 3 એક્સિડન્ટ પણ થઈ ચૂક્યા છે આ બાબત પર. રિક્ષા એક વખત પલટી કરી ચૂકી છે અને બાઇકો પણ એક્સિડન્ટ થયા કરે છે વારંવાર. જેથી કરી જલ્દી જલ્દ નિકાલ લાવે એ અમારે સરકારશ્રીને પ્રાર્થના છે.